હારિજમાં ભૂગર્ભ ગટરનું ગંદુ પાણી ગામ તળાવમાં જતું રોકવા રજૂઆત. હારિજમાં નગરપાલિકાની લાલિયાવાડી સામે લોકોમાં ભારે રોષ. ગામ લોકો દ્વારા જિલ્લા કલેક્ટર કચેરીમાં આવેદન આપ્યું. હારીજ ખાતે તાજેતરમાં વિવિધ વિસ્તારોમાં ભૂગર્ભ ગટર નાખવાનું શરૂ કરવામાં આવ્યું છે, પણ તેના પાણી રામજી મંદિરની પાછળ આવેલ ગામ તળાવમાં ઠાલવવાનું આયોજન હોય ગામના જાગૃત નાગરિકો દ્વારા પાટણ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી પાણી તળાવમાં ન નાખવા રજૂઆત કરવામાં આવી છે. હારીજ શહેરમાં ગટરનું દુર્ગંધયુક્ત પાણી ગામના તળાવમાં ઠાલવવા બાબતે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. પર્યાવરણ સહિત તળાવની આજુબાજુના રહેણાંક વિસ્તારમાં આરોગ્ય જોખમાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. સરકાર દ્વારા નગરપાલિકાને તળાવ બ્યુટિફિકેશનની 5 કરોડની ગ્રાન્ટ ફાળવેલ છે, ત્યારે પાલિકા દ્વારા કેમ કોઈ વ્યવસ્થાના ભાગરૂપે યોગ્ય કામગીરી કરવામાં આવતી નથી? તંત્રની લાપરવાહી અને ભ્રષ્ટાચાર સામે લોકો લાલઘૂમ જોવા મળ્યા હતા. તળાવની આજુબાજુ રામજી મંદિર, સિદ્ધયોગી સોસાયટીમાં મેલડી માતાજી મંદિર, સિકોતર માતાજી મંદિર જેવા ઘણા ધાર્મિક સ્થાન આવેલા છે. દર્શનાર્થે આવતા જતા ધાર્મિક લોકોની લાગણી દુભાય તેમ છે અને જળચર પ્રાણીઓના જીવને પણ ગટરના પાણી જોખમરૂપ બનતા હોય ગટરનું પાણી આવતું બંધ કરી તળાવને બ્યુટિફિકેશન કરી નર્મદાના પાણી ભરી રમણીય બનાવવા રજૂઆત કરવામાં આવી છે. અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.